ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બામલ્લા સ્થિત સેન્ચ્યુરી એન્કા લિમિટેડ કંપની દ્વારા સીએસઆર યોજના હેઠળ તથા ઝઘડિયા સેવા રૂરલના સહયોગથી રાજપારડી સ્થિત ડીપી શાહ વિદ્યા મંદિર ખાતે નિઃશુલ્ક નેત્રદાન અને સારવાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ઓપરેશનવાળા દર્દીઓના મફત ઓપરેશન તેમજ ચશ્માની જરૂરિયાતવાળા દર્દીઓને નિઃશુલ્ક ચશ્મા તેમજ દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં રાજપારડી તેમજ આસપાસના ગામના જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો.
સાહીઠ ઓપરેશન નીકળ્યા અને પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે આજે અમે ઝઘડિયા લઈ જવાના છે. ઓપરેશન કરી પાછા કેમ્પના સ્થળ પર મૂકી જઈશું. બસો ને પંદર દર્દીઓને આપણે ચશ્મા આપવામાં આવ્યા છે અને સાહીઠ દર્દીઓ જે મોતિયાના નીકળ્યા એમાં પચીસ દર્દીઓ ઝઘડિયા આજે લઈ જઈશું. બીજા દર્દીઓ એમની જાતે ઝઘડિયા સેવા રોડમાં આવી અને ઓપરેશન કરશે.